porbandar મહાનગરપાલિકા કચેરી ખાતે સ્લમ ફ્રી porbandar હેઠળ પેશકદમીમાં મકાન ધરાવતા પરિવારજનો માટે ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રણ માસમાં પાંચ હજાર એકસો ત્રીસ જેટલા ફોર્મ ભરાયા છે. porbandar શહેરમાં અનેક વિસ્તારમાં ગેરકાયદેસર મકાનો આવેલ છે. આવા મકાનોમાં રહેતા પરિવારજનો માટે porbandar મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ શહેરી યોજના બે હેઠળ શહેરમાં પેશકદમી જમીનમાં બનાવેલ મકાનોમાં રહેતા પરિવારજનો માટે ત્રણ માસ પૂર્વે ફોર્મ ભરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પરિવારજનો માટે સ્લમ આવાસ યોજના હેઠળ આવાસોનું નિર્માણ કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા ત્રણ માસમાં પાંચ હજાર એકસો ત્રીસ જેટલા પરિવારજનોએ ફોર્મ ભર્યા છે. આ તમામ પરિવારજનોને આગામી દિવસોમાં આધુનિક આવાસો નિર્માણ કરી ફાળવણી કરવામાં આવશે. જે પરિવારના મકાનો પેશકદમી જમીનમાં હોય અને તેમની પાસે વેરાની પહોંચ અથવા લાઇટ બિલ હોય તેવા પરિવારજનો આ ફોર્મ ભરી શકે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.